Gir સોમનાથના તાલાલામાં મોડી રાત્રે ચાલ્યું બુલડોઝર. તાલાલા સમેડિયા ગામમાં દબાણ હટાવવાની કામગીરી. રોડ રસ્તાઓ પરના દબાણને પ્રશાસને હટાવ્યા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પ્રશાસનની કામગીરી. ગીર સોમનાથમાં બુલડોઝર ફર્યું, જે પણ ગેરકાયદેસર દબાણો હતા હતા તેને હટાવવામાં આવ્યા. તાલાલા સમેડિયા ગામમાં દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી. રોડ રસ્તાઓ પરના દબાણને પ્રશાસને હટાવી દીધા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પ્રશાસને કામગીરી કરી છે.
તાલાળા તાલુકાના શેમળિયા ગામે ગ્રામજનોની રજૂઆત આવતા જે રોડ હતો તે અંદાજે સાતથી આઠ ફૂટ જેટલો જ હતો અને બંને બાજુ સાઈડમાં ઝાડી ઝાંખરા અને અડચણરૂપ વનસ્પતિઓ દૂર કરી આ રોડ અંદાજિત બાર ફૂટ જેટલો પહોળો કરવામાં આવેલ છે. આ કામગીરીમાં માનનીય કલેક્ટર સાહેબ શ્રી ગીર સોમનાથ તેમજ નિવાસી અધિક કલેક્ટર સાહેબ શ્રી ગીર સોમનાથના માર્ગદર્શન તળે આ કામગીરી હાથ ધરવામાં આવેલ છે.
ગીર સોમનાથના તાલાલામાં મોડી રાત્રે ચાલ્યું બુલડોઝર. તાલાલા સમેડિયા ગામમાં દબાણ હટાવવાની કામગીરી. રોડ રસ્તાઓ પરના દબાણને પ્રશાસને હટાવ્યા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પ્રશાસનની કામગીરી. ગીર સોમનાથમાં બુલડોઝર ફર્યું, જે પણ ગેરકાયદેસર દબાણો હતા હતા તેને હટાવવામાં આવ્યા. તાલાલા સમેડિયા ગામમાં દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી. રોડ રસ્તાઓ પરના દબાણને પ્રશાસને હટાવી દીધા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પ્રશાસને કામગીરી કરી છે.